પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના તાલુકા કક્ષાનો ગણતંત્ર દિવસ સાંથળી ગામે ઉજવવામાં આવ્યો હતો. નાયબ કલેક્ટર, મામલતદાર, પોલીસ ઇન્સ્પેક્ટર સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કરી સલામી ઝીલવામાં આવી. રાધનપુરથી જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના તાલુકા કક્ષાનો સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી સાંથલી ગામે કરવામાં આવી હતી. નાયબ કલેક્ટર નિર્ભય ગોંડલિયાની ઉપસ્થિતિમાં મામલતદાર એચ એમ બાગવાન, રાધનપુર પોલીસ સ્ટેશનના પીઆઈ પી કે પટેલ અને પોલીસ સ્ટાફની ઉપસ્થિતિમાં આ ધ્વજવંદનનો કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો. રાધનપુર તાલુકા પંચાયતના પ્રમુખ જયાબેન પટેલ, ભરતભાઈ પટેલ, તાલુકા પંચાયતના સદસ્ય પરમાભાઈ પંચાલ અને સરપંચ ઠાકોર ભાવાભાઈ અને ઉપસરપંચ મુકેશ સાધુ અને અન્ય મહાનુભાવો, શિક્ષકો, આચાર્ય નૈનાબેન, આરોગ્ય અધિકારી, પાણી પુરવઠાના અધિકારી, કર્મચારીઓ વગેરેની ઉપસ્થિતિમાં આ તાલુકા કક્ષાનું ગણતંત્ર દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા અને ખાસ કરીને ભક્તિમય વાતાવરણ ઊભું થયું હતું. આ પ્રસંગે રાધનપુરના નાયબ કલેક્ટર દ્વારા રાષ્ટ્રીય ધ્વજ તિરંગાને સલામી આપવામાં આવી હતી અને ખાસ કરીને રાષ્ટ્રગીતનું ગાન કરી આ ઉજવણી સંપન્ન કરવામાં આવી હતી.